ડોક્ટર જેરિન ઝેવિયર તમિલનાડુનો રહેવાસી છે અને તે સયાજી હોસ્પિટલના તબીબી ક્ષેત્રે પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો. વધુમાં તે સયાજી હોસ્પિટલમાં એનેસ્થેસિયાના રેસિડેન્શિયલ ડોક્ટર તરીકે ફરજ બજાવતા હતા. પ્રાથમિક અહેવાલ મુજબ તેણે પીજી રૂમમાં અગમ્ય કારણસર આત્મહત્યા કરી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. ડોક્ટર ઝેરિન ઝેવિયરના તબીબ મિત્રો જ્યારે તેને બોલાવવા ગયા ત્યારે તેને પીજી રૂમનો દરવાજો ખુલ્યો ન હતો, જેથી તેણે સાથી તબીબી મિત્રોએ પીજી હોસ્પિટલના સિક્યુરિટીને જાણ કરી હતી, જેથી સિક્યુરિટીએ આવીને ડોક્ટર જેરિન ઝેવિયરને રૂમનો દરવાજો તોડી નાખ્યો હતો. દરવાજો ખોલતાની સાથે જ ડોક્ટર ઝેરિન ઝેવિયરનો મૃતદેહ પંખા પર લટકતો નજરે પડ્યો હતો. ત્યારબાદ તેણે ડોક્ટર ઝેરિન ઝેવિયરના મૃતદેહને નીચે ઉતારી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આ બનાવની જાણ રાવપુરા પોલીસને કરવામાં આવી હતી, જેથી રાવપુરા પોલીસ તાત્કાલિક કુબેર ભુવનની સામે આવેલા પીજી હોસ્ટેલ પર પહોંચી હતી અને બનાવ તપાસ શરૂ કરી હતી. પોલીસે ડોક્ટર ઝેરિન ઝેવિયર કેમ આત્મહત્યા કરી તે દિશામાં હાલ તપાસ શરૂ કરી છે, જ્યારે ડોક્ટર ઝેરિન ઝેવિયરનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
સાડા અગિયારની આજુબાજુ છે. અમને પોલીસ કંટ્રોલ રૂમમાંથી મેસેજ મળેલો છે કે એસએસજીની જે પીજી હોસ્ટેલ છે એમાં કોઈક સુસાઇડ થયું છે, તો ત્યાં પહોંચો, એ રીતનો એક મેસેજ મળેલો હતો. એને આધારે અમારે ઇન્વેની ટીમ અને બીજા માણસો આવીને અહીંયા તપાસ કરેલ ચાલુ કરેલ છે, જેમાં એક પીજીનો એમડી નો સ્ટુડન્ટ છે, પોસ્ટ ગ્રેજ્યુએટ એનેસ્થેસિયા, સાયા ઝરીન, જે ચેન્નાઈથી છે અને એને લગભગ આઠ મહિના અહીંયા થયેલા છે. તો જ્યારે અમારી ઇન્વેની ટીમ આવી ત્યારે તો ઓલરેડી દરવાજો દરવાજો અંદરથી બંધ કરીને સુસાઇડ કરેલો હતો. આવ્યો ત્યારે દરવાજો અંદરથી બંધ હતો. એના જે કલીગ્સ છે એણે દરવાજો તોડેલ હતો અને અત્યારે જે છે અમારી ઇન્વેની ટીમ છે તપાસ કરી રહી છે.
કઈ જગ્યાએ કરેલું છે સુસાઇડ અને કેવી રીતે શું?
રૂમમાં જ કરેલું છે. એ એકચ્યુઅલી એના મમ્મી જોડે ગોત્રી બાજુ કંઈક રહે છે અને સવારે ત્યાંથી આવ્યો હતો સાતેક વાગે અને પછી આ કરેલા હોય એનું જણાઈ આવે છે.
કોઈ સર સુસાઇડ not કે એવું કંઈક મળ્યું?
એની તપાસ ચાલુ છે.
સવારે
હા.
ઉપર લો.
લગભગ આઠ વાગ્યા પછી હું અહીંયા જ હતો
હમ. હમ.
અને રાત્રે બી હતો.
હમ.
હવે આ બનાવ એ રીતના કઈ રીતના બન્યો આપણને ખબર નથી, પણ એમના સ્ટાફમાંથી બે ડૉક્ટર આવ્યા અને મને કીધું કે દરવાજો ખોલવાનો છે, તો એ બે વ્યક્તિ અંદર આવી ગયા અને પછી પછાડી હું આવ્યો ત્યાં સુધી તેમને દરવાજો ખોલ નાખ્યો, તોડી નાખ્યો.
હમ. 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 હમ.
અને મારા મેં આવીને જોયું તો પ્રાથમિક સારવાર કરતા હતા ડૉક્ટરો, બે ડૉક્ટરો.
આ છોકરો અહીંયા જ રહેતો હતો, આ જે વિદ્યાર્થી?
હા, આ રૂમમાં જ રહેતો હતો.
ઓકે. અને બીજું કોણ હતું? એ ખાલી બે મિત્રો જ આવ્યા હતા અહીંયા?
હા,
તમને ક્યારે જાણ? એ ત્યારે જ જાણ થઈ?
ત્યારે જ જાણ કરી. એ આયા, એની પાછળ હું આવ્યો.
શું નામ આપણું?
રજત ખતરસિંહ.